આ પ્રોગ્રામના પ્રાયોજક છે પારુલ યુનિવર્સિટી, વડોદરા, ગુજરાત. લોકસભાના મહાપર્વની અંદર વાત કરીએ, સૌરાષ્ટ્ર કચ્છની આઠ બેઠકો પર મતદાન ચાલી રહ્યું છે. મતદાનની જો વાત કરીએ કે કેવા પ્રકારનો માહોલ છે, આપણી સાથે રાજકીય વિશ્લેષક જગદીશભાઈ મહેતા જોડાયા છે. જગદીશભાઈ, જે રીતે સૌરાષ્ટ્ર કચ્છની આઠ બેઠકો ઉપર એક બાજુ ક્ષત્રિયોનો વિરોધ ને બીજી બાજુ ઓવરઓલ જોવા જઈએ તો સાહીઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે સરેરાશ, શું પરિસ્થિતિ છે, શું લાગી રહ્યું છે આઠ બેઠકોને લઈને?
જુઓ, સાઠેક ટકા જેટલું મતદાન થયું હોય તો પ્રમાણમાં ઠીક કહી શકાય. બપોર સુધી ચાલીસ બેતાલીસ ટકા જેટલું જ મતદાન હતું અને એ થોડું સિરિયસ હતું. એનું કારણ એ હતું કે કોના તરફે મતદાન થયું બપોર સુધી નક્કી નતું થઈ ગયું. હવે જે તમે કહો છો સાઠ ટકા મતદાન, તો એમાંય તે કમિટેડ વોટર્સ નીકળ્યા છે કે ક્ષત્રિય સમાજે નીકળ્યા, કે ક્ષત્રિય સમાજના ફ્લોટિંગ વોટર્સ છે. આપને અત્યારે સિચ્યુએશન ખાલી કહી દઉં, સૌરાષ્ટ્ર કચ્છની આઠ બેઠકમાંથી જામનગર, કચ્છ આ બે બેઠક જે છે અને થોડા ઘણા અંશે સુરેન્દ્રનગરની, તો આ ત્રણ બેઠક જે છે એ થોડી સેન્સિટિવ કહેવાય. એમાં જામનગર સૌથી ડેન્જર, જામનગર સેકન્ડ નંબર કચ્છ અને ત્રીજા નંબરમાં મેં આપને કીધું તેમ સુરેન્દ્રનગરમાં. બાકીની બધી બેઠકોમાં લીડ ઘટશે, પરંતુ ભારતીય જનતા પાર્ટીને બહુ વાંધો આવે એમ નથી. કારણ કે જે રીતે તમે કહો છો સાંજ બપોરના ત્રણ ચાર વાગ્યા સુધીનું તમને કહું તો બેતાલીસ પિસ્તાલીસ ટકા જેટલું મતદાન થયું હતું. એ મતદાન તો હા
રાજકોટ રાજકોટમાં પાંચ વાગ્યામાં ચોપન ટકા થયું છે, જામનગરમાં બાવન ટકા છે, કચ્છમાં અડતાલીસ ટકા નોંધાયું છે, એટલે સરેરાશ પંચાવન ટકા આસપાસ તો નોંધાયું હશે અત્યાર સુધીમાં, અને હજુ અડધો કલાક જેવો સમય બાકી છે, એટલે ક્યાંક વધી શકે.
હા ઈ બહુ જ હા અડધો કલાક બહુ જ મહત્વનો ગણાય, કારણ કે રાજકોટ અને સૌરાષ્ટ્રની એ પેટર્ન રહી છે કે સાંજના બે કલાકમાં મેક્સિમમમાં મેક્સિમમ જે છે એ બધાની ટકાવારી ઊંચી લઈ જવા માટે બંને પક્ષો કોશિશ કરે.
જી
પરંતુ અત્યારે અમારે જે બજારમાં રિપોર્ટર ફરે છે એની પાસેથી મળતી વિગતો પ્રમાણે જે પેટર્નથી ભારતીય જનતા પાર્ટી મતદાન કરાવવા માટે તેને પ્રખ્યાત છે અથવા તો એ લીડ કરી રહી છે એવું આ વખતે જોવા નથી મળ્યું. જે કાંઈ મતદાન અત્યારે મતદારો આવી રહ્યા છે એ સ્વયંભૂ પણ છે અને એમાં કોઈ એની ઉપર કોઈ બેનર નથી.
જી
કોંગ્રેસના તો ખેર એટલા જોવા મળતા જ નથી, પરંતુ અહીંયા અમારી પેટર્ન અમને ખબર છે સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટી વાળા કેસરિયા ખેસ ભરીને નીકળી જતા હોય છે અને ચારેકોરથી સોસાયટીઓમાંથી પણ લોકોને બહાર કાઢી કાઢીને મતદાન મથક સુધી લઈ જતા હોય છે. એવું પ્રમાણમાં જોવા નથી મળ્યું. અને જેની સૌથી વધુ દહેશત હતી કે ભાઈ ક્ષત્રિય સમાજ જે છે એ એના પરંપરાગત પોશાકમાં
જી, અવાજ આવે.
હલો, અવાજ આવે છે? હા, એ હા એ એના પરંપરાગત પોશાકમાં આવશે અને ઉમળકાભેર મતદાન કરશે. બલકે તમને કલ્પના ના આવે એટલી હદે મતદાન મથકે ગર્દીઓ તો જોવા મળશે. આવી વાત ચાલતી હતી, એ પ્રકારનું જોવા નહીં મળતા એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી ઉપરથી જે કહેવાતી ઘાત હતી, જે કે છે એ ઘાત જે છે એ એટલી બધી ડેન્જર નથી રહી, બલકે ભીડ ઘટાડનારી કેવળ ઘાત બની રહી એવું અત્યારે લાગે છે.
બિલકુલ
સિવાય કે આ મતદાન જે છે પાસઠ થી સિત્તેર ટકાની આડેગાળે જો ધારો કે જાય તો ભયંકર ડેન્જર કહી શકાય, કારણ કે જ્યારે ફ્લોટિંગ વોટર્સ અતિશય મતદાન કરે ત્યારે એન્ટી ઇન્કમ્બન્સી માટે કરતા હોય એવું હંમેશા બનતું આવ્યું છે અત્યાર સુધીમાં.
બિલકુલ બિલકુલ, પણ પરિસ્થિતિ ક્યાંક એ રીતે આ ઘાત ટળવા પાછળનું કારણ શું ગણી શકે? કારણ કે જામ જામ સાહેબની જે પાઘડી પહેરી છે એ મહત્વનું કારણ હોઈ શકે કે પછી વડાપ્રધાનની ઝંઝાવાતી પ્રચાર, કે પછી લોકો પણ જાતે સમજ્યા કે જરૂરી એ છે કે વડાપ્રધાનનું નેતૃત્વ?
ના, બે માંથી એકેય નહીં, બે માંથી બે ના. અને ક્ષત્રિય સમાજનું અસ્મિતા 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 અસ્મિતા, માફી માફી માફી, અસ્મિતા.
જી
એટલે ભાઈ દેશમાં બીજી કોઈ સમસ્યા ખરી કે નહીં? અને બીજું કે અઢારે વરણને પછી એમ થયું કે લાગી પણ આવ્યું કે ભાઈ એક ક્ષમા માગી લીધી છે, પછી શું હોય એમ કે કઈ માથા તો કઈ વાઢી લેવાતા નથી. એટલે એક છે ને અતિશય થોડુંક થઈ ગયેલું છે, અને એ અતિની ગતિને એમ, કારણ કે આ ચૂંટણી જો કોઈ સમાજની હોત, કોઈ કોઈ પ્રદેશની હોત તો હજી ખેર જુદી વાત છે.
બિલકુલ.
આ લોકસભાની ચૂંટણી છે, નરેન્દ્ર મોદીનો ઓરા તમે જે કીધું તે પ્રમાણે હકીકત છે. નરેન્દ્ર મોદીએ જે મહેનત કરી છે લોકો એના ઉપર તો ખબર જ હતી કે ભાઈ સારામાં સારું કામ એણે કર્યું છે, એની સામે કોઈ શિકાયતનો એટલો પ્રશ્ન નતો. સામે પક્ષે કોંગ્રેસ તમે જે કહો છો તો કોંગ્રેસે પણ જે મેકેનિઝમ કરવું જોઈએ એ તો હતું જ નહીં. ખાલી તમે લાભ લેવા જ આવ્યા કે ભાઈ પાટીદારોના મત આપણને મળી જાય એટલે પરેશ ધાનાણી અમરેલીથી રાજકોટ આવી જાય, તો એના પછીથી લોકોને ગળે ઉતરે એવા કોઈ મુદ્દો ઉતારવામાં પણ નિષ્ફળ રહ્યા છે અથવા તો સફળ નથી થયા. એટલે અત્યારે તમે જે કહો છો કે શું કામ આ બધું ટાઢું થોડું પડી ગયું, ટાઢામાં એવું છે ક્ષત્રિય સમાજમાં પણ અનેક ફાટા પડી ગયા અલગ અલગ પ્રકારના. એક તો એ, અને બીજું નરેન્દ્ર મોદીનો ઓરા કે એનું કામગીરી તો હતી જ હતી, પરંતુ અતિની ગતિને એમ વારંવાર અતિશય એકને એક મુદ્દો એટલો બધો ચવાઈ ગયો અને ચગાઈ ગયો છે કે એમાં અઢારે વરણને એમ થયું કે ભાઈ બીજા અલોક ક્ષત્રિય સમાજને નુકસાન થયું છે, ઓકે, એની લાગણી ખોટી છે એવી કોઈ નથી કહેતા, પરંતુ એની એક મર્યાદા હોય. બીજું કંઈક સમસ્યા છે કે નહીં હિન્દુસ્તાનમાં, એટલે એને કારણે પણ લોકોનો મનફેર થોડો થઈ ગયો છે.
જી બિલકુલ બિલકુલ. એક છેલ્લો પ્રશ્ન જગદીશભાઈ, આપને એક છેલ્લો પ્રશ્ન, કારણ કે આપને પણ સમય નડી રહ્યો છે. પોરબંદરમાં ક્યાંક આશાની અપેક્ષા એ હતી કે વધુ મતદાન થશે, કેન્દ્રીય કેન્દ્રીય મંત્રી અંદર લડી રહ્યા છે ચૂંટણી, તો ક્યાંક એ આશાની અપેક્ષા, પરંતુ પોરબંદરમાં ક્યાંક નીરસ જોવા મળી રહ્યું છે મતદાન, એની પાછળનું કારણ શું?
એની પાછળનું કારણ ગોઠવાઈ ગયેલી તંત્ર છે.
કાંઈ ગોઠવણ ડોટ કોમ આપણી ભાષામાં કહીએ તો ભાઈ મનસુખભાઈ માંડવિયા જે છે એને આસાનીથી જીતી જશે, આપ લખી રાખજો.
જી
અને ગોઠવણ ડોટ કોમ નું ગુજરાતી તમે સમજી ગયા હો, કારણ કે જે રીતે લડાવવી જોઈએ ચૂંટણી એ રીતે નથી લડ્યા, ફ્રેન્ડલી ટર્મમાં લડ્યા હોય એવું લાગે છે.
બિલકુલ બિલકુલ
અને મનસુખભાઈ માંડવિયાએ જે પ્રમાણે ખર્ચ કરવો ઘટે એ ખર્ચ એને કર્યો નથી, એનું ગુજરાતી પણ આપ સમજી શકો છો. એટલે એને ટૂંકમાં ફ્રેન્ડલી ટર્મમાં રમાણી છે.
બિલકુલ બિલકુલ.
અત્યાર સુધીના મળતા હા મળતા વાવડ મુજબ એ આસાની.
એટલે કે આખી કેઝ્યુઅલ આખી કેઝ્યુઅલ સીટ રહી હોય, કેઝ્યુઅલ રીતે ઇલેક્શન લડ્યા હોય એવો ઘાટ સર્જાયો છે પોરબંદરમાં, એવું કહી શકીએ.
બિલકુલ સર, બિલકુલ.
બિલકુલ બિલકુલ. જગદીશભાઈ, આપ જોડાયા અમારી સાથે, દર્શક મિત્રો માહિતી આપી બદલ આપા thank you very much.
Thank you, thank you very much.
તો જે રીતે સતત તો મતદાનનો સમય પૂર્ણ થતા હવે ટકાવારી સામે આવશે કે કઈ જગ્યાએ કેટલા તબક્કામાં કેટલું ટકાવારીમાં મતદાન થયું છે. લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન અને ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે મતદાન પૂર્ણ થયું છે. છ વાગી ચૂક્યા છે, છ ટકોરે મતદાન પૂર્ણ થયું છે. સવારે સાત વાગ્યાથી શરૂ થયેલું ગુજરાતમાં સરેરાશ સત્તાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. ગુજરાતમાં પચીસ બેઠકો પર મતદાન યોજાયું હતું, જેમાં સત્તાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. તે રાજ્યોની ત્રાણું બેઠકો માટે મતદાન પૂર્ણ થયું છે. લોકસભાની ચૂંટણીના આ ત્રીજા તબક્કાનું મતદાન પૂર્ણ થયું છે. સંવાદદાતા દીપક મકવાણા અમારી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે. દીપક,
કાર્યવાહી છે તે પણ હાથ ધરવામાં આવશે. મહત્વની જે આ જો વાત કરવામાં આવે તો અલાયદા વ્યવસ્થા છે તે પણ જોવા મળી હતી. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પોલીસનો એક ચાપતો બંદોબસ્ત છે તે પણ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જો વાત કરવામાં આવે તો જે ચૂંટણી પંચ દ્વારા જે અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી, દરેક જો વાત કરીએ તો બૂથ ઉપર જે મંડપ બાંધવામાં આવ્યા હતા, કુલર છે તેને પણ મૂકવામાં આવ્યા હતા અને આ તમામ વ્યવસ્થાઓ છે તે આ મતદાન મથકો ઉપર જોવા મળી હતી. અત્યારે જે વાત કરવામાં આવે કે હવે મતદાન છે તેનો સમય પૂર્ણ થયો છે, ત્યારે હવે જે સીલ કરવાની જે કાર્યવાહી છે તે જોવા મળી રહી છે અને તેના સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે મતદાન મથકની અંદર જો વાત કરવામાં આવે તો જે ઈવીએમ મશીન છે તેને પણ હવે સીલ કરવામાં આવશે. સાથે જ જો વાત કરવામાં આવે તો આ ઈવીએમ અને અન્ય જે સામગ્રી હોય છે તેને પણ ખાસ કરીને જે સીલ કરવાની જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવે છે. હાલ જે દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે કાઉન્ટિંગ છે તે અહીંના સ્ટાફ છે તે કરી રહ્યા છે અને તેની જે સીલિંગ સીલ કરવાની જે કાર્યવાહી છે તે પણ અત્યારે હાલ આ સ્ટાફ છે તે કરી રહ્યો છે અને તેના જે સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે આ ઈવીએમ મશીન છે તે તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તેના કાઉન્ટિંગ છે તેની કાર્યવાહી છે તે અત્યારે હાલ આ સ્ટાફ છે તે કરી રહ્યો છે. વહેલી સવારથી જો વાત કરવામાં આવે તો જે સાત વાગ્યાના ટકોરે શરૂ થયેલું જે આ મતદાન છે અને તે અત્યારે હાલ છ ટકોરે જે શાંતિપૂર્ણ રીતે જે મતદાન છે તે પૂર્ણ થયું છે. અત્યારે હાલ જે આ ચૂંટણીને લઈને જે કામગીરી કરેલો જે સ્ટાફ છે તે અત્યારે હાલ આ ઈવીએમ મશીન છે અને તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે કરી રહ્યો છે. આ દ્રશ્યો છે કે અમદાવાદ શહેરના ઠક્કર બાપાનગર વિધાનસભા જે વિસ્તાર છે ત્યાંથી સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અત્યારે હાલ આ સ્ટાફ છે કે જે કાઉન્ટિંગ કરી રહ્યો છે, જે વહેલી સવારથી જે મતદાન શરૂ થયું હતું અને અત્યાર સુધી કેટલા ટકા કેટલા મતદારો અને તેમાં પણ સ્ત્રી અને પુરુષ કેટલા મતદાર, આ તમામની જે ગણતરી છે તે અત્યારે હાલ કરવામાં આવી છે અને ત્યારબાદ આ તમામ જે મશીનરી છે તેને સીલ કરવામાં આવશે. આ તમામ જે કાર્યવાહી છે તેને સીધા જ રીતે આપ જોઈ શકો છો કે અત્યારે હાલ તે જોવા મળી રહી છે. ઈવીએમ મશીન છે કે તેને પણ સીલ કરવામાં આવશે અને તેના આ જે સીધા દ્રશ્યો છે કે તે પણ આપણે અત્યારે હાલ જોઈ શકીએ છીએ. ઈવીએમ મશીન છે કે જે મતદાન મથકની અંદર જે છે તે વહેલી સવારથી જ જો વાત કરીએ એટલે કે જે મતદાનનો સમય હતો સાત વાગ્યાનો અને ત્યારે જે મતદાન છે તે શરૂ થયું હતું. શાંતિપૂર્ણ માહોલની અંદર જે આ મતદાન છે તે પૂર્ણ થયું છે અને તેના આ સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે. અત્યારે હાલ આ ચૂંટણીને લઈને જે કર્મચારીઓ કે જે ઈવીએમ મશીન છે કે તેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે પણ હાથ ધરી રહ્યા છે. દિવસ દરમિયાન એટલે કે મતદાન મથકની અંદર આવેલા જે મતદારો છે તે દિવસ દરમિયાન કેટલા ટકા મતદાન કર્યું, આ તમામ બાબતોની ગણતરી છે તે અત્યારે હાલ કરવામાં આવી રહી છે અને આ તમામ જે બાબતો છે તે એક સીલ કરવાની જે કાર્યવાહી છે તે અત્યારે જોવા મળી રહી છે. મતકુટીર છે તે પણ તેના દ્રશ્યો છે તે સીધા જ જોઈ શકાય છે કે તે પણ હવે સીલ કરવામાં આવશે અને આ તમામ બાબતો જે રીતે જોવા મળી રહ્યું છે કે તે આ તમામ મશીનરી છે કે તેને સલામતપૂર્વક તેના યોગ્ય સ્થાને છે તે લઈ જવામાં આવશે. જેનું ડિસ્પેચ અને રિસીવિંગ સેન્ટર છે તે અલગ અલગ બનાવવામાં આવે છે અને આ સેન્ટરો ઉપર આ ઈવીએમ મશીન છે તેને જમા કરવામાં આવશે. ચુસ્ત પોલીસ બંદોબસ્તની અંદર આ તમામ કાર્યવાહી છે તે પણ જોવા મળી રહી છે અને તેના દ્રશ્યો જે વાત કરવામાં આવે તો અત્યારે હાલ આ તેના દ્રશ્યો છે કે જોઈ શકાય છે કે આ તમામ જે બાબતો છે કે તે જોવા મળી રહી છે. ત્યારે આ તમામ જોઈ શકાય છે આપણે દ્રશ્યો કે અત્યારે હાલ ઈવીએમ મશીન છે કે તેને સીલ કરવામાં આવી રહ્યા છે. આજે જો વાત કરવામાં આવે તો જે દિવસ દરમિયાન જે ટકાવારી મુજબ જે આ મતદાન છે તે પણ જોવા મળ્યું હતું અને તેના સીધા દ્રશ્યો છે તે જોવા મળ્યા. વહેલી સવારથી પણ જો વાત કરવામાં આવે તો એક તરફ આ ગરમીનો પ્રકોપ છે તે પણ જોવા મળ્યો હતો, ત્યારે મતદારો છે તેઓનો ઉત્સાહ અને ઉમંગ છે તે પણ બમણો જોવા મળ્યો હતો, કારણ કે જે ચૂંટણી પંચ દ્વારા અલગ અલગ જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી હતી. મતદાર છે જ્યારે પણ મતદાન મથકે પહોંચે ત્યારે તેઓની માટે ઠંડા પાણીની જે વ્યવસ્થાઓ છે તે પણ કરવામાં આવી હતી. શાંતિપૂર્ણ રીતે તે મતદાન કરી શકે, એક લાઇનમાં ઊભા રહીને મતદાન કરી શકે તેવી તમામ વ્યવસ્થાઓ છે તે કરવામાં આવી હતી.
કતારબંધ જે લાઇન છે તે પણ આ કરવામાં આવી હતી. ખાસ મંડપ છે તે પણ બાંધવામાં આવ્યા હતા, કારણ કે કોઈ પણ મતદાન છે કે તે ગરમીનો સામનો ના કરી શકે. અપંગ અને અશક્ત મતદારો હતા કે તેઓના માટે પણ અલાયદા વ્યવસ્થા છે તે જોવા મળી હતી. વ્હીલચેરની વ્યવસ્થા છે તે પણ જોવા મળી હતું. તો ક્યાંક પોલીસ દ્વારા જે માનવ ધર્મ છે તે પણ જોવા મળ્યો હતો. પોલીસના જવાનો છે કે જેઓએ આ મતદારો છે તેઓને પોતાના ખભે ઉંચકી અને તેઓને છે કે મતદાન મથક સુધી લઈ ગયા હતા. સીધા દ્રશ્યો છે તે જોઈ શકાય છે કે આ ઈવીએમ મશીન છે કે જેને સીલ કરવાની જે કાર્યવાહી છે તે અત્યારે હાલ સીધા દ્રશ્યોની અંદર આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે હાલ આ ચૂંટણી પંચને લઈને જે સ્ટાફ હતો કે જે આ ઈવીએમ મશીન છે કે જેને સીલ કરી રહ્યો છે, હવે આ સીલ થશે અને તેના જે રિસીવિંગ અને ડિસ્પેચ જે સેન્ટરો બનાવેલા છે આ સેન્ટરો ઉપર આ તમામ બાબતો સીલ બંધ જે કવરની અંદર તેમજ સીલ બંધ બોક્સની અંદર છે તે મૂકવામાં આવશે. અને જે રીતે જોવા જી વિવેક.
તો મતદાનનો સમય પૂર્ણ થયો છે, છ વાગ્યા મતદાન પૂર્ણ થયું છે. અગિયાર રાજ્યોમાં મતદાનની રેસમાં બંગાળ સૌથી આગળ નીકળ્યું છે. દેશમાં અત્યાર સુધીમાં ત્રેસઠ પોઈન્ટ સિત્યોતેર ટકા મતદાન નોંધાયું છે. મહારાષ્ટ્રમાં સૌથી ઓછું ત્રેપન પોઈન્ટ ચાલીસ ટકા, તો બિહાર, છત્તીસગઢમાં ચૂંટણી દરમિયાન ત્રણ લોકોના મોતના પણ સમાચાર સામે આવ્યા. લોકસભાની ચૂંટણી, લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન છે. મતદાનનો સમય પૂર્ણ થયો છે છ વાગે. સવારે સાત વાગ્યાથી શરૂ થયેલું મતદાન સવારે સાંજે છ વાગે પૂરું થતા હવે તમામ જે ઉમેદવારો છે, ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થયા છે. જે પરિસ્થિતિ છે, અલગ અલગ રાજ્યોમાંથી ટકાવારી સામે આવી રહી છે. ખાસ કરીને જો વાત કરીએ, ત્રેસઠ પોઈન્ટ સિત્યોતેર ટકા મતદાન થયું છે અને સૌથી વધુ મતદાન પશ્ચિમ બંગાળમાં તોતેર પોઈન્ટ ત્રાણું ટકા મતદાન નોંધાયું છે. તો આ સાથે મહારાષ્ટ્રમાં સૌથી ઓછું મતદાન નોંધાયું છે ત્રેપન પોઈન્ટ ચાલીસ ટકા. જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં સરેરાશ સત્તાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે અને વલસાડમાં સૌથી વધુ અડસઠ પોઈન્ટ બાર ટકા મતદાન નોંધાયું છે. તો અમરેલીમાં સૌથી ઓછું પિસ્તાલીસ ટકા જેટલું મતદાન અમરેલીમાં નોંધાયું છે. તો સતત ચૂંટણીની પ્રક્રિયા વચ્ચે આપને અવગત કરાવતા રહીએ છીએ. સીટ વાઇઝ વોટિંગની પણ આપને તમામ જો વાત કરીએ તો કચ્છની અંદર અડતાલીસ પોઈન્ટ છન્નું ટકા પાંચ વાગ્યા સુધી સરેરાશ મતદાન થઈ ચૂક્યું છે. બનાસકાંઠામાં ચોસઠ પોઈન્ટ અડતાલીસ ટકા, પાટણમાં ચોપન પોઈન્ટ અઠ્ઠાવન ટકા, મહેસાણામાં પંચાવન પોઈન્ટ ત્રેવીસ ટકા, સાબરકાંઠામાં અઠ્ઠાવન પોઈન્ટ બ્યાસી ટકા. આ દ્રશ્યો પરસોત્તમ રૂપાલા પોતાનો મતાધિકારનો ઉપયોગ કરતા મતદાન મથકે પોતાનો મત આપ્યો.
એક બાજુ પરસોત્તમ રૂપાલાને લઈને ક્યાંક વિરોધનો વંટોળ હતો ને જે રીતે રાજકીય વિશ્લેષક જગદીશ મહેતા સાથેની વાતચીતમાં ક્યાંક એ વિરોધ હવે એટલો બધો ઘાતક નથી જોવા મળતો ભારતીય જનતા પાર્ટી માટે, એવું પણ ક્યાંક સામે આવી રહ્યું છે. આ દ્રશ્યો કે જ્યાં ઈવીએમ મશીનો સીલ કરવામાં આવશે. હવે આ તમામ જે ઉમેદવારો છે, ઉમેદવારોનું આ ભાવિ આ ઈવીએમ જે બૂથ છે, આ ઈવીએમ જે સીલ કરવામાં આવી રહ્યું છે એની અંદર ભાવિ હવે સીલ થશે. તેર રાજ્યોની ત્રાણું બેઠકો માટેનું મતદાન પૂર્ણ થયું છે. સાંજે છ વાગે મતદાન પ્રક્રિયા પૂર્ણ થતા હવે ટકાવારી વાઇઝ મત કેટલા કયા રાજ્યમાં કેટલા ટકા મતદાન થયું છે એની માહિતી સામે આવી રહી છે. કાળઝાળ ગરમી વચ્ચે પણ આ મહાપર્વની અંદર લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો. ગુજરાતમાં સરેરાશ સત્તાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. તો ગુજરાતમાં પચીસ બેઠકો, એક બેઠક સુરત કે જેના ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બિનહરીફ જાહેર થયા છે. તે રાજ્યોની કુલ ત્રાણું બેઠકો માટે મતદાન પૂર્ણ થયું છે. વાત કરી રહ્યા હતા ગુજરાતની, ખાસ કરીને સીટ વાઇઝ જો વોટિંગની વાત કરીએ તો ગાંધીનગરની અંદર પંચાવન પોઈન્ટ પાસઠ ટકા મતદાન થયું છે. સાબરકાંઠા કે જ્યાં અઠ્ઠાવન પોઈન્ટ બ્યાસી ટકા મતદાન થયું છે. અમદાવાદની વાત કરીએ, અમદાવાદ ઈસ્ટ જેમાં ઓગણ પોઈન્ટ ઓગણપચાસ પોઈન્ટ પંચાણું ટકા, અમદાવાદ વેસ્ટમાં પચાસ પોઈન્ટ પચાસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા જેટલું મતદાન નોંધાયું છે. સુરેન્દ્રનગરની અંદર ઓગણપચાસ પોઈન્ટ ઓગણીસ ટકા મતદાન નોંધાયું છે. રાજકોટમાં ચોપન ટકા મતદાન નોંધાયું છે. પોરબંદરમાં છેતાલીસ ટકા મતદાન નોંધાયું છે. તો આ સાથે જામનગરમાં પણ બાવન ટકા, જુનાગઢમાં ત્રેપન ટકા, અમરેલીમાં પિસ્તાલીસ ટકા મતદાન નોંધાયું છે. ભાવનગરમાં અડતાલીસ ટકા, આણંદમાં સાહીઠ ટકા, તો ખેડામાં ત્રેપન ટકા મતદાન નોંધાયું છે. પંચમહાલમાં ચોપન ટકા, દાહોદમાં ચોપન પોઈન્ટ ઇઠ્યોતેર ટકા મતદાન નોંધાયું છે. તો વડોદરા સત્તાવન પોઈન્ટ અગિયાર ટકા, છોટાઉદેપુરમાં ત્રેસઠ પોઈન્ટ છોતેર ટકા મતદાન નોંધાયું છે. ભરૂચમાં ત્રેસઠ પોઈન્ટ છપ્પન ટકા, બારડોલીમાં એકસઠ પોઈન્ટ એક ટકા મતદાન નોંધાયું છે. નવસારીમાં પંચાવન પોઈન્ટ એકત્રીસ ટકા મતદાન નોંધાયું છે. તો વલસાડમાં અડસઠ પોઈન્ટ બાર ટકા મતદાન નોંધાયું છે. અને આખરે સુરતની જો વાત કરીએ તો સુરત બિનહરીફ જાહેર થઈ છે. તો પરિસ્થિતિ છે, આ પરિસ્થિતિ વચ્ચે આ દ્રશ્યો પણ એ બતાવી રહ્યા છે કે ગુજરાતમાં જે જે ઉમેદવારો છે આ તમામ ઉમેદવારોના જે ભવિષ્ય છે એ આ સીલ પેટીની અંદર સીલ થઈ ચૂક્યા છે. અને ચૂંટણી પંચ દ્વારા જે જે મતદારો પાંચ વાગ્યા પહેલા કે સાડા પાંચ વાગ્યા સુધીમાં આવી ગયા હોય બૂથ ઉપર તો એમને મત આપવાનો પણ એક અધિકાર આપ્યો. અને હવે ટકાવારી પ્રમાણે ગણતરીઓ પણ થઈ રહી છે કે મહિલા અને પુરુષો કેટલા ટકાવારીમાં મતદાન થયું છે, પુરુષોની કેટલા ટકાવારી છે, મહિલાઓની કેટલા કેટલી ટકાવારી છે ગુજરાતની અંદર. આ વા આ ગણતરી અત્યારે થઈ રહી છે.
તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલા, જેના દ્રશ્યો આપ જોયા, અને હવે મતદારોના જે ભાવિ છે તે ઈવીએમની અંદર સીલ થઈ ચૂક્યા છે અને હવે આખરે આ તમામ જે ઈવીએમ છે તેને સુરક્ષિત સીલ કરીને સુરક્ષિત જગ્યાએ પણ લઈ જવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તો અત્યાર સુધીની જો વાત કરીએ તો ગુજરાતમાં ઓવરઓલ સત્તાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. એક બાજુ કાળ કાળઝાળ ગરમી વચ્ચે પણ મતદાન નોંધાતા મતદારોમાં એક ઉત્સાહ જોવા મળ્યો. સવારથી જ લોકો મતદાન મથકે પહોંચ્યા હતા વહેલી સવારથી જ, અને ખાસ કરીને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે અમદાવાદ રાણીપ નિશાન સ્કૂલની અંદર મતદાન કર્યું એને લઈને પણ લોકોમાં એક ઉત્સાહ જોવા મળ્યો હતો.
ચોક્કસ જ રીતની વાત કરવામાં આવે તો રાજકોટ એટલે કે ગુજરાતની અંદર લોકસભા ચૂંટણી ચૂંટણીના ત્રીજા તબક્કાનું છે તે મતદાન આજે યોજાયું હતું. સવારના સાત વાગ્યાથી જ લોકો ઉત્સાહભેર છે તે મતદાન કરતા હતા અને છ વાગતા જ હવે તમામ જે એ કહી શકાય કે મતદાન છે તેને પૂર્ણ છે તે કરી દેવામાં આવ્યું છે. વિધિવત રીતના જે રીતની વાત કરવામાં આવે તો હાલ ઈવીએમ મશીન છે તેમને સીલ કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. ખાસ કરીને રાજકોટ લોકસભા બેઠકની અંદર જે કહી શકાય કે ભારતીય કહી શકાય કે લોકસભા બેઠકનું આજ સવારથી જ મતદાન ચાલતું હતું અને હાલ ઈવીએમ મશીન છે તેને સીલ કરવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. પોલિંગ અધિકારીઓ અને રાજકીય પાર્ટીના એજન્ટોની હાજરીમાં આ તમામ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણીને લઈ રાજકોટની જો વાત કરવામાં આવે તો પાંચ વાગ્યા સુધીમાં ચોપન ટકા જેટલું મતદાન છે તે થયું હતું અને હવે છ વાગ્યા એટલે કે એક કલાકની અંદર વધુ થોડા ઘણા પર્સન્ટેજ વધતાની સાથે રાજકોટ લોકસભા બેઠકની જો વાત કરીએ તો સાઠથી બાસઠ ટકા જેટલું મતદાન થયું હોય તેવી આશંકાઓ હાલ શક્યતાઓ છે તે સામે આવી રહી છે. મહત્વનું છે કે એક તરફ ક્ષત્રિય સમાજનો વિરોધ હતો, વિરોધની વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલા અને કોંગ્રેસના પરેશ ધાનાણી.
છે. આ બંને કાંટેકી ટક્કર જેવો માહોલ છે તે રાજકોટની અંદર હતો અને આ માહોલની વચ્ચે જે સવારથી રાજકોટના મતદાતાઓ છે તેમાં પણ એક અનેરો ઉત્સાહ છે તે જોવા મળતો હતો. મતદાતાઓ છે તે વહેલી સવારથી મતદાન કરવા માટે છે તે પહોંચ્યા હતા. મહત્વનું છે કે ક્યાંક ક્યાંક બપોરના સુમારે થોડું મતદાન ઘટ્યું હતું, કારણ કે ગરમીનો માહોલ હતો અને ગરમીના માહોલને કારણે આ ગરમીને કારણે લોકો મતદાન માટે થોડો સમય માટે અળગાડ્યા હોય તેવી પરિસ્થિતિ હતી સામે આવી હતી. હાલ જે રીતના દ્રશ્યો બતાવી રહ્યા છે કે આપણે હવે મતદાન છે તે પૂર્ણ થયું છે અને ઈવીએમ મશીન સહિતના જે ડિવાઇસીસ હોય તેમને સીલ કરવાની કામગીરી છે તે ચાલી રહી છે. તેમને સીલ કરી અને આ તમામ ડિવાઇસીસ છે તેને હવે સ્ટ્રોંગ રૂમની અંદર છે તે રાખશે અને આગામી મતગણતરીના દિવસે હવે આ તમામ જે રાજકીય આગેવાનો છે તેમની હાજરીમાં ઈવીએમ મશીનને ખોલવામાં આવશે. જી,
ગુજરાતમાં આશરે સત્તાવન સત્તાવન ટકા જેટલું મતદાન પૂર્ણ થયું છે. અઢારમી લોકસભાનું મતદાન શાંતિપૂર્ણ માહોલની અંદર ગુજરાતમાં પૂર્ણ થયું છે. પાંચ વિધાનસભાની બેઠક માટે પણ શાંતિપૂર્ણ માહોલની અંદર મતદાન પૂર્ણ થયું. તો લોકસભાની ચૂંટણી જેને લઈને લોકોમાં ઉત્સાહ, સવારથી જ લોકો મતદાન મથકે પહોંચ્યા હતા. પાંચ વિધાનસભાની બેઠક ઉપર પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન નોંધાયું. અઢારમી લોકસભાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં નોંધાયું છે. મહત્વની વાત કરીએ તો લોકો બપોરના સમયે ક્યાંક લોકોમાં એક ઉત્સાહ.
સામે આવી હતી, પરંતુ ચૂંટણી ચૂંટણી પંચની જે છે તે મેનેજમેન્ટને કારણે થોડી જ મિનિટની અંદર અહીં મશીન એટલે ઈવીએમ મશીન છે તેને બદલી દેવામાં આવ્યા હતા અને મતદાન છે તે પૂર્ણતઃ શરૂ કરી દેવામાં આવ્યું હતું. મહત્વનું છે કે રાજકોટ સિટીમાં એક જગ્યાએ અને રાજકોટ ગ્રામ્યના બે જગ્યાઓ ઉપર, એટલે મળી ટોટલ ત્રણ જગ્યાઓ ઉપર છે તે ઈવીએમ મશીન છે તે બગડવાની ઘટના છે તે હાલ સામે આવી છે. જી,
તારીખોની જે જાહેરાત થઈ હતી ઓગણીસમી એપ્રિલથી અને તેને લઈને સાત તબક્કામાં લોકસભાની ચૂંટણીનું મતદાન પ્રક્રિયા હાથ ધરાશે. પ્રથમ તબક્કો જેનું મતદાન ઓગણીસમી એપ્રિલના રોજ પૂર્ણ થયું, બીજા તબક્કામાં છવ્વીસમી એપ્રિલના રોજ પૂર્ણ થયું. નેવ્યાસી બેઠકો માટે.
પહેલા દિવસથી જ એવું હતું કે આ વખતની ચૂંટણીની અંદર ક્ષત્રિય સમાજનું અસર છે તે ભાજપ ઉપર પડશે, પરંતુ જે રીતનું મતદાનના ટકાવારી સામે આવ્યા છે તે મુજબ રાજકોટ લોકસભા બેઠકની જો વાત કરવામાં આવે તો પાંચ વાગ્યા સુધીમાં અહીં ચોપન ટકા જેટલું મતદાન છે તે થયું હતું. અને મહત્વનું છે કે રાજકોટ લોકસભાની અંદર આવતી જુદી જુદી વિધાનસભાઓની જો વાત કરવામાં આવે તો સૌથી વધુ મતદાન આ વિધાનસભાઓમાં ટંકારા વિધાનસભા છે આ તેમની અંદર થયું હતું. એટલે મહત્વનું છે કે આ ટંકારા વિધાનસભા વિસ્તાર છે તેમાં એસી ટકા વસ્તી છે તે કડવા પાટીદારોની છે. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં સૌથી વધુ મતદાન થયું છે. એટલે બીજી તરફ પરસોત્તમ રૂપાલા છે તે પાટીદાર નેતા છે, એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક આ વિસ્તારમાં સૌથી વધુ મતદાન થયું છે, તેનો ફાયદો છે તે પરસોત્તમ રૂપાલાને મળે તેવું પણ હાલ રાજકીય જે ગલિયારીઓ છે તેમાં ચર્ચા થઈ રહી છે. મહત્વનું કે રાજકોટ બેઠકની જો વાત કરવામાં આવે તો ઓલ ઓવર પાંચ વાગ્યા સુધીમાં ચોપન ટકા જેટલું મતદાન થયું હતું અને પાંચ વાગ્યા બાદ જો અંદાજો આપણે માની શકીએ તો સાઠ થી બાસઠ ટકા જેટલું ઓલ ઓવર વિધાનસભા વિસ્તાર છે તેમની અંદર ઓગણસાઠ ટકા જેટલું મતદાન થયું છે. તો બીજી તરફ સૌથી ઓછું રાજકોટ લોકસભાની જો વાત કરવામાં આવે તો જસદણ વિધાનસભા વિસ્તાર છે તેમની અંદર મતદાન થયું છે. જસદણ વિધાનસભા વિસ્તારની અંદર ઓગણપચાસ ટકા જેટલું મતદાન છે તે થયું છે. મહત્વનું છે કે જસદણ વિધાનસભા વિસ્તાર છે તેમાં મોટી વસ્તી છે તે કોળી સમાજની છે. તળપદા જે કહી શકાય કે ચુવાળી અને તળપદા બંને કોળી સમાજની જ્ઞાતિના લોકો છે તે મોટા પ્રમાણમાં વસ્તી કરે છે, વસવાટ કરે છે. એટલે ચોક્કસથી આ વિસ્તારમાં મતદાન છે તે ક્યાંક ને ક્યાંક ઓછું થતા ભાજપને જોઈએ તેટલું નુકસાની છે તે નહીં મળે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ભાજપ માટે કહી શકાય કે પોઝિટિવ ફેક્ટર સામે આવ્યું છે એ ફેક્ટર એ હશે કે ટંકારાની અંદર જે મતદાન છે આ વિસ્તારની અંદર પાટીદાર વિસ્તારનું મતદાન છે તે વધુ થતા તેમને ક્યાંક ને ક્યાંક ફાયદો મળે તેવી શક્યતા હાલ સેવાઈ રહી છે. હાલ અંતિમ ઘડીઓ હવે આવી ચૂકી છે મતદાનની અને ઈવીએમ મશીન છે તેમને પંચની હાજરીમાં સીલ કરવાની કામગીરી છે તે હાલ ચાલી રહી છે.
તો ગુજરાતની પચીસ બેઠકો પર મતદાન પૂર્ણ થયું છે. શાંતિપૂર્ણ માહોલમાં ગુજરાતમાં મતદાન પૂર્ણ થયું. તો ચાર કેન્દ્રીય મંત્રીને એક પ્રદેશ પ્રમુખનું ભાવિ ઈવીએમમાં કેદ થયું છે. પાંચ વાગ્યા સુધીમાં ટકાવારી વાઇઝ મતદાન સામે આવી રહ્યા છે અને ધીમે ધીમે હવે જે પર્સન્ટેજ છે મતદાનની એ ગણવામાં આવશે અને તેને લઈને પણ.
રાજકોટ લોકસભાની અંદર ક્ષત્રિય સમાજની જો વાત કરવામાં આવે તો એક લાખ નેવું હજાર જેટલા મતો છે તે ક્ષત્રિય સમાજના છે. તો બીજી તરફ અન્ય જ્ઞાતિઓનું જે પ્રભુત્વ કહી શકાય કે મત વોટ છે તે મોટા પ્રમાણમાં છે. એટલે ચોક્કસથી ક્યાંક ને ક્યાંક ક્ષત્રિય સમાજનો આ વિરોધ છે તે પરસોત્તમ રૂપાલાને નુકસાની અને પરેશ ધાનાણીને ફાયદો કરાવે તેવી મોટા ફેરફારો છે તે સામે નથી આવતા, પરંતુ ચોક્કસથી ક્ષત્રિય સમાજના જે વિરોધ છે આ વિરોધને કારણે પરસોત્તમ રૂપાલાની જે લીડ હશે આ લીડ તૂટવાની ક્યાંક ને ક્યાંક સંભાવનાઓ છે તે ક્ષત્રિય કહી શકાય કે રાજકીય આગેવાનો છે તે વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ જે રીતના માહોલની વાત કરવામાં આવે, છેલ્લા એક મહિનાથી રાજકોટ અને રાજકોટની આજુબાજુના તમામ જે લોકસભા વિસ્તારના ગામડાઓ છે આ વિસ્તારોની અંદર પણ જે માહોલ જોવા મળી રહ્યો છે એ મુજબ ભારતીય જનતા પાર્ટીના પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં આ માહોલ હોય આ તેવી સ્થિતિ છે તે હાલ સામે આવતી હતી. જી.
જી બિલકુલ બિલકુલ. તો જે રીતે ગુજરાતમાં લોકસભા બે હજાર ચોવીસને લઈને અઢારમી લોકસભાનું મતદાન શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયું છે. ગુજરાતની જો ખાસ કરીને વાત કરીએ, ઓવરઓલ સત્તાવન ટકા જેટલું મતદાન નોંધાયું છે. પાંચ વિધાનસભાની બેઠક પણ શાંતિપૂર્ણ માહોલમાં મતદાન પૂર્ણ થયું છે. સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. નમસ્કાર.